સૌરાષ્ટ્રના ગામડાઓમાં પાટીદાર પરિવારો પર છેલ્લા એક વર્ષથી થતા હુમલાઓ સામે નારાજગી વધતી જઈ રહી છે. તાજેતરમાં ભાવનગર જિલ્લાના દેવળિયા ગામમાં એક પાટીદાર વૃદ્ધ દંપતી પર હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટનાની અસર સુરતમાં પાટીદાર સમાજ પર પડી. મોડી રાતે પાટીદારો ફરીથી એકત્રિત થયા હતા. સૌરાષ્ટ્રના ગામડાઓમાં રહેતા પાટીદાર વૃદ્ધો પર થઈ રહેલા હુમલાઓને લઈને સુરતના પાટીદાર સમાજમાં રોષ ફેલાયો છે. શહેરને કર્મભૂમિ બનાવી રહેલા સૌરાષ્ટ્રવાસીઓના ગામડાઓમાં રહેતા વડીલો પર સર્જાતા આ હુમલાઓને ચિંતાજનક ગણવામાં આવ્યા છે. આ બાબતે સુરતમાં પાટીદાર સેવા સંઘની એક મહત્વપૂર્ણ બેઠક મળી હતી, જેમાં પાટીદાર નેતાઓ અલ્પેશ કથિરિયા, વિજય માંગુકિયા સહિત અન્ય આગેવાનોએ ભાગ લીધો હતો. આ બેઠકમાં ગામડાઓમાં વધી રહેલી હિંસાની ઘટના પર ચિંતા વ્યક્ત કરવામાં આવી. ભાવનગર જિલ્લાના દેવળિયા ગામમાં બનેલી તાજની ઘટનાએ આ બેઠકમાં કેન્દ્રબિંદુ બનાવવામાં આવી હતી. અહીં એક ખેડૂત પાટીદાર વૃદ્ધ દંપતી પર પ્લોટ પચાવી પાડવા માટે હુમલો કરાયો હતો. હુમલાખોરોએ વૃદ્ધાનું ગળું દબાવ્યું અને બે લાતો મારી હતી. તેમને અભદ્ર ભાષા વાપરીને જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી હતી. આ બેઠકમાં ચર્ચા દરમિયાન એવો આરોપ મુકાયો હતો કે ગામડાઓમાં પોલીસ તંત્રની મદદ છતાં સામાન્ય લોકો ડરીને રહે છે. બેઠકમાં એકજૂથ થઈને આવા લોકોનો સામનો કરવાનો અને ગામડાઓને ફરીથી જીવંત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. પાટીદાર સમાજે ગામડાઓમાં સુરક્ષા અને ન્યાય માટે એકજૂથ થઈને લડવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે.
જય સરદાર. ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના દેવળિયા ગામની અંદર એક ખેડૂત પરિવાર ઉપર હિંચકારો હુમલો થયો છે. એ ખેડૂત પરિવાર ઉપર હિંચકારો હુમલો થવાનું કારણ કે એ અસામાજિક તત્વોને ત્યાં એ પ્લોટ પચાવી પાડવો હતો, એ જમીન પચાવી પાડવી હતી, એ જગ્યા ખાલી પડેલી પચાવી પાડવી હતી કે અમારે માતાજીનો મઢ બનાવવો છે એટલે અમને તારે જમીન આપવી પડશે ને જો તું જમીન નહીં આપ તો 25 વર્ષ સુધી જો જેલમાં જવું પડશે ને તો એ પણ અમે તૈયાર છીએ, આવું કહી અને એ પાટીદાર પરિવાર ઉપર હુમલો કરે છે. એટલું જ નહીં, પરંતુ જ્યારે પાટીદાર પરિવાર ઉપર હુમલો કરે છે ત્યારે એમના ધર્મપત્નીને ગળાપચી દબી અને બે લાફા પણ મારવામાં આવે છે. ત્યાંથી એ અસામાજિક અને લુખ્ખાઓને સંતોષ નથી થતો. એ લુખ્ખાઓ 80 વર્ષના વયોવૃદ્ધ માતાને જ્યારે અભદ્ર ભાષામાં જે ગાળો બોલે છે અને તારા છોકરાને મારી નાખીશ જો મને પ્લોટ નહીં આપે એવી ભાષામાં વાત કરે છે અને ડરામણી વાત કરે છે, ત્યારે ચોક્કસ આ પોલીસ તંત્ર અમને મદદ કરી રહ્યું છે. પોલીસ તંત્ર આટલી બધી મદદ કરતું હોવા છતાં ગામડાના લોકો ડરે છે. ત્યારે આજે સુરતની અંદર અમે પાટીદાર સેવા સંઘના નેજા હેઠળ મિટિંગ યોજી છે અને એ મિટિંગનો એક જ માત્ર હેતુ છે કે ગામડાઓને જીવંત કરવા. ગામડાઓની અંદર રહેલા દરેક સમાજના લોકો આ લુખ્ખાઓ જે હેરાન કરે છે, અસામાજિક તત્વો જે હેરાન કરે છે એને ડામવા માટે, ગામડાને જીવંત કરવા માટે અમારો પ્રયાસ છે. પોલીસ તંત્ર ખૂબ મદદ કરી રહી છે. ત્યારે મારી સૌને વિનંતી છે કે જ્યારે જ્યારે કોઈ પણ સમસ્યા ઊભી થાય, કોઈ પણ ગામડાની અંદર સમસ્યા ઊભી થાય, ત્યારે એકજૂટ થઈ દરેક સમાજ એકજૂટ થઈ કોઈ વયમનસ્યતા ઊભી કરવાનું ને ઝેર જે ઉકસાવવાનું કામ કરતા હોય, જે ઝેર ભરવાનું કામ કરતા હોય, એ લોકોને ડામીને અસામાજિક લુખ્ખાઓ સામે એકજૂટ થઈને લડવું જોઈએ. જય સરદાર.